તો અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આપણા ફરીથી બ્લોકમાં આવી ગયા છીએ. તો મિત્રો, વરસાદનું વાતાવરણ કર્યું હોય તો તમે જોઈ શકો. જોઈ લો મિત્રો, હમણાં થોડી વાર પછી જ વરસાદ આવ્યો હતો. આપણે આટલા બેહ્યા હતા ખુશીમાં. તબેલો લે પાડી ચડે. જોઈ લો મિત્રો, તમે લોકેશન તમને બતાવું. મિત્રો, ઠંડો ઠંડો પવન આવે છે, વરસાદનું વાતાવરણ કર્યું મિત્રો. જોઈ લો, વરસાદ અંધારેલો હોય. આપણાને આ સાઈડ આપણે છીએ મિત્રો, તો તમે જોઈ લો વરસાદનું મિત્રો અંધારેલો હોય. તમા ચાર ચરસ ભેંસો. કાલે વિડીયો અપલોડ કર્યો હતો. તો મિત્રો, આપણા માતાજીમાનું મંદિર હતું મિત્રો, તો એ મંદિર બનાવશે મિત્રો, હજુ કલર કરવાનું બાકી છે મિત્રો. એ મંદિરમાં ઉદ્ઘાટન કરવાનું છે, તો તમે પણ આવજો મિત્રો. ઉદ્ઘાટન કરવાનું મિત્રો, શિહોરીમાનું મંદિર છે વડનગરમાં, તમે આવજો. પાણી પીવા ચડીએ છીએ આ બોર ઉપર ચડીએ, તમે જોઈ લેજો. ઉપર જઈને આવતા રહેશે પાણી પીને. હું તમને બતાવું ઉપરથી મિત્રો કેવું લાગે છે ખેતર. આપણે સીડીઓ પરથી ઉતરીએ છીએ, જોઈ લ્યો. તમને બતાવું.
હા સર મિત્રો, જાંબુ. તો મિત્રો, આપણા ઘણી વખત ઇકન જઈને બ્લોગ બનાવ્યો હતો. તારે છે અને આપણા નીચે આવતા રહ્યા મિત્રો. અને આ છે મિત્રો લાઇટનો થોભલો, જોઈ લ્યો. હા મિત્રો, આ સાઈડ હું બ્લોગ બનાવું છું, તો તમે જોતા રહેજો. ભગવાનનો ફોટો જોઈ લો મિત્રો. આ ભગવાનનો ફોટો. બ્લોગ સમાપ્ત કરશું. સમાપ્ત પહેલાં જણાવી દઉં કે આપણા યુટ્યુબ પર એક ચેનલ છે mr shihori vada, તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો, મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.